હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું હોય. સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તો જો આમ જયભાઈ જુઓ, અમારા જયભાઈ જુઓ જુઓ જો કેમ કેટલી રાયડું નાખે. લે, કેમ રોવાઈ ગયું જઈને? મોટો દડો પીડ્યો ત્યાં, જો ઓલું ગાવડું પીડ્યું છે. અહીંયા એક, આ બે ને આ ત્રણ જેસીબી અહીંયા છે. આ દડો છે, ઓલો મોટો દડો છે. તોય અમારે જયભાઈને રોણું આવે. આ જોતું, આ જોતું, આ જોતું. જો વયો ગયો ને દડો. હા, દડો વયો ગયો એમ કે. તો આજે તો તમને અગરબત્તી બતાવી દઉં. જો કેટલી અગરબત્તી છે, આ બધી અગરબત્તી છે. જો આ બધી અગરબત્તી છે. અમારા જેઠાણીની ઘરે અગરબત્તી વેચે છે. રાતરાણીની છે, આ રાતરાણી છે, આ તુલસી અગરબત્તી છે ને આ ફેન્સી છે. આ ફેન્સી અગરબત્તી છે. આ રાતરાણીની છે, આ તુલસી, આ રાતરાણી. હજી તક કે કલર અગરબત્તી બતાવો. કલર અગરબત્તી, આ કલર અગરબત્તી છે. જુઓ, આ બધી કલર અગરબત્તી છે. આ મોટી અગરબત્તી અહીંયા છે. જો આ બધી અગરબત્તી છે, ઘરે વેચે મારા જેઠાણીની. જે કોઈને લેવી હોય એને પણ આવજો બધાય. આ કલરના પેકેટ આવે, આવડી અગરબત્તી કલરમાં આવે. આ કલર અગરબત્તી છે. આ રાતરાણી, તુલસી, આ રાતરાણી ને આ ફેન્સી, આ ફેન્સી છે. આ બધી અગરબત્તી જ છે. જો અમારે જયભાઈ અડે. હવે રામાપીર બાપાનો ફોટો છે, ખોડિયારમાં છે, ગણપત દાદા, મહાકાળીમાં છે, સાંઈ બાબા છે. જો કેટલી બધી અગરબત્તી છે ને, એ બધી અગરબત્તી વેચે ઘરે ઘરે વેચે છે બધી અગરબત્તી.
તો જે કોઈને અગરબત્તી લેવી હોય એ બધા 250 વાળી છે, 150 વાળી છે ને 200 વાળી છે. જય માતાજી, જય મા મંગલ. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.